નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ દિયોદર દ્વારા ચાલતા રાષ્ટ્રીય સેવા યોજનાના એનએસએસ એકમ દ્વારા અંબાજીના માર્ગો પર સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રતનપુરથી દાનાપુરા સુધીના માર્ગ પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. કોલકાતા રેપ એન્ડ મર્ડરની ઘટના બાદથી વિરોધ પ્રદર્શન કરી રહેલા ડોક્ટરોએ કામ પર પરત ફરવાની જાહેરાત કરી છે. જોકે ડોક્ટરો માત્ર આવશ્યક સેવાઓ માટે જ કામ કરશે. તેમણે હડતાલનો આંશિક અંત લાવવાની જાહેરાત કરી છે. જુનિયર ડોક્ટર્સ 9 ઓગસ્ટ બાદથી હડતાલ પર ઉતર્યા હતા. મુખ્યમંત્રી મમતા બેનર્જી અને સુપ્રીમ કોર્ટ પણ ડોક્ટર્સને ફરજ પર પરત ફરવા વિનંતી કરી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ત્યારે છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, જુનાગઢ, અમરેલી, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ તેમજ દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પીએમ મોદી 21 સપ્ટેમ્બરથી અમેરિકાના પ્રવાસે છે. આ મુલાકાત દરમિયાન પીએમ મોદી ક્યાં જશે અને કોને મળશે તેની માહિતી વિદેશ મંત્રાલયે આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 3 દિવસીય અમેરિકા યાત્રા શનિવારથી શરૂ થશે. 3 દિવસની આ મુલાકાતમાં ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં સ્થિરતા સુનિશ્ચિત કરવા, યુક્રેન અને ગાઝામાં સંઘર્ષનો શાંતિપૂર્ણ ઉકેલ શોધવા અને ગ્લોબલ સાઉથની ચિંતાઓને દૂર કરવા માટે સભ્ય દેશો વચ્ચે સહકાર વધારવાની રીતો પર ચર્ચા કરવામાં આવશે. અમદાવાદના બોપલમાં હિટ એન્ડ રન કેસમાં બિલ્ડર પોલીસ સકંજામાં આવ્યો છે. સગીર પુત્ર અકસ્માત સર્જ્યા બાદ બિલ્ડર ફરાર હતો. આ અકસ્માત કેસમાં બિલ્ડરની બેદરકારી સામે આવતા પોલીસે બોપલ આંબલી રોડ પરથી ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
સુરતના કાપોદ્રાની ગાયત્રી સોસાયટીની ઘટના. હીરાના કારખાનામાં રત્ન કલાકારને માર મારતા મોત. હીરા ચોરી કર્યા હોવાની વહેમ રાખી મરાયો માર. માર મારવાથી લાલજી ઉર્ફે લાલો બાંભણિયાનું થયું મોત. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. માર મારનાર તમામની પોલીસે કરી અટકાયત.
સુરતમાં નકલી કસ્ટમ અધિકારી ઝડપાયો. કસ્ટમ અધિકારીનો સ્વાંગ રચી લોકોને ડરાવી ધમકાવી તથા સરકારી કામો કરી આપવાના નામે પૈસા પડાવતો અઠવાલાઇન્સ પોલીસ મથકનો ગુનો ઉકેલાયો. એક એરગન, એક કાર, I card, એક વર્દી, વાહન ચલાવવાનો બોગસ ઓર્ડર અને બે મોબાઈલ કબજે કર્યા. 6 ગુનામાં અત્યાર સુધી આચર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની વધુ પૂછપરછ શરૂ કરી. સુરતના ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાનનું લોન્ચિંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયું. લોન્ચિંગ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા. નીતિ આયોગના અધિકારીઓ પણ રહ્યા હાજર. ગ્રોથ હબ થકી દક્ષિણ ગુજરાતનો વિકાસ થશે. દક્ષિણ ગુજરાતના વિવિધ ઉદ્યોગોને આવરી લેવાશે. ગ્રોથ હબ બનનાર સુરત દેશનું પહેલું શહેર બન્યું. દેશભરમાં એમ તો વરસાદ ધમી ગયો છે. આ સાથે જ હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સપ્તાહથી ચોમાસું પાછું ખેંચાવાનું શરૂ થઈ જશે. ત્યારે જ ઘણા વર્ષોથી દશેરા પહેલા હવામાનમાં ઠંડકનો અનુભવ થવા લાગ્યો છે, પરંતુ આ વર્ષે અતિવૃષ્ટિ પણ ચિંતાનો વિષય છે. દેશના મોટાભાગના રાજ્યો હાલ પૂરની સમસ્યા સામે ઝૂઝી રહ્યા છે. બિહાર, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, તેલંગાણા, ઓડિશા, આંધ્રપ્રદેશના ઘણા ભાગોમાં પૂરની સ્થિતિ છે. ત્યારે હવામાન વિભાગે શુક્રવારે હવામાનની આગાહી જાહેર કરતી વખતે કહ્યું કે દેશના કોઈપણ ભાગમાં વરસાદની ચેતવણી કે વરસાદની સંભાવના નથી. આંદમાન અને નિકોબારમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ભારતીય વિદેશ મંત્રાલય દ્વારા ભારતીય હથિયારો યુરોપિયન ગ્રાહકો દ્વારા યુક્રેનના મોકલવાના દાવાને ફગાવી દીધા છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે અમે આવા સમાચાર વિશે માહિતી મળી છે, આ કાલ્પનિક અને ભ્રામક છે.